સરસ મજાનો પવન છે એટલે બહુ મજા આવે હો અહીંયા તો રહેવાની હકીકતમાં. હું આવી હતી સ્પેશિયલ જમરૂખ ખાવા, પણ જમરૂખ તો કાંઈ છે નહીં. નાના નાના છે હજી, થોડાક દિવસમાં પાકી જશે. જમરૂખ તો કાંઈ પાકશે નહીં. તો શીકુનો પણ મોર આવે છે જો. હજી ઘણા બધા ફૂલ આવેલા છે ને મોર આવેલા છે જો. અહીંયા છે એક શીકુ. શીકુ તો આપણે ક્યારે ખાવાય તો તોડીએ, નકર તો જો પક્ષીડા માટે જ આખી શીકુડી છે. એટલે ક્યારે આપણે શીકુડા તોડવાના હોતા નથી. જે વરવાંગડા ઉડતા હોય સામા સીડીયા જેવા, એને શીકુડા ખાવા દઈએ એમ. એમાં જો સાડા ચાર થઈ ગયા છે એટલે આપણે સાનો સમય થઈ ગયો. મમ્મીએ જો સરસ મજાની ચા બનાવી છે, તો હાલો બધા ચા પીવા. હેલો ફેમિલી, તો કેમ છો બધા? મજામાં તો છો? તો મારી ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો જય ખોડલમાં બધાને. તો બધા કેમ છો? મજામાં તો છો? જો આ છે આપણી ઉપર શોકે છે, કેટલો મસ્ત મસ્ત શણગાર આવે છે. જો આ બાજુ મસ્ત મસ્ત હાથી છે. જો મિત્રો, આ છે મારા મમ્મીનું આણું, કેટલું મસ્ત મસ્ત છે, પહેલાનું તૈયાર કરેલું. તો આવી રીતે આપણો કંઈક ઘરનો શણગાર છે. આજે કબાટ કેવા મસ્ત સરસ મજાના કૃષ્ણ ભગવાન છે. આ બાજુ ગણપતિ બાપા છે. જો મસ્ત મસ્ત કૃષ્ણ ભગવાન અને ગણપતિ બાપા છે. એમાં જો સાડા ચાર થઈ ગયા છે એટલે આપણે સાનો સમય થઈ ગયો. મમ્મીએ જો સરસ મજાની ચા બનાવી છે, તો હાલો બધા ચા પીવા. પછી શું કહેવાય, સીતાફળી પાસે જો કેટલા બધા સીતાફળ આવેલા છે હો ભાઈ. જો તો હાલો બધા સીતાફળ પાકે તારે ખાવા આવજો. જો ઘણા બધા, હું પાછલો કેમેરો કરીને બતાવું એટલે ઘણા બધા સીતાફળ છે. આ છે મારા દાદીમાં, જો અત્યારે સ્વર્ગવાસ થઈ ગયા છે, બહુ યાદ આવે છે માની. આ બાજુ જો માતાજી છે અને આ બાજુ મારા ભાઈના ઘર હતા તેનો ફોટો છે. જો આ બધું સરસ મજાના છે બધો શણગાર. આ બાજુ જો આપણે માતાજી તો ઘરે હોવા જોઈએ, એટલે જો મસ્ત મસ્ત આપણે માતાજીના ફોટા ચિતરેલા છે. જો હાથેથી ભરેલું મારા મમ્મીનું આણું છે. આવી રીતે જો મારા મમ્મીએ બધું આણું તૈયાર કર્યું છે. પહેલો ફોટો છે એ મારો છે. જો હું નાનપણમાં આવી હતી, બાજુમાં મારો ભાઈ છે નાનો, અને ઉપર ફોટો છે કોટડાનો. જો આ છે ત્યાં ત્યાં પણ હું છું ઉપર, નીચે મારો બીજો ભાઈ છે. એટલે મારા બંને ભાઈઓ છે, ઉપર પણ મારા બંને ભાઈઓ છે અને આ છે મારા મમ્મી પપ્પાનો લગ્નનો ફોટો છે. જો આવી રીતે મારા મમ્મીએ બધું હાથે જ ભરીને તૈયાર કરેલું છે. જો કેટલું સરસ મજાનું છે, આપણને તો અત્યારે આવડે પણ નહીં. નીચે કેટલા મસ્ત મસ્ત પવન આવે છે. જો જાંબુડા બધા પાકવા માંડ્યા છે, તો હાલો બધા જાંબુડા ખાવા. જો આવી રીતે લાલ લાલ થવા માંડ્યા છે. જો થોડી થોડાક દિવસોમાં જ બધા જાંબુડા પાકવા મળશે, તો હાલો બધા જાંબુડા ખાવા. જો આવી રીતે કેટલો મોટો જાંબુડો છે, આખો જાંબુડામાં જાંબુડા આવેલા છે. આ બાજુ છે અમારા ગંગામાં, જો બહુ ક્રોધી છે હો, એટલે એની નજીક ન જવાય આપણે, ડર લાગે. આલે જો મારી હારે તેને બહુ વેર છે એટલે નજીક ન જવાય, નકર ઉપર પુગાડી દે. આ બાજુ જો મારા ઘુઘાભાઈ છે. હાય ઘુઘા, હમું તો જો ભાઈ દીકો અમુઈને જતો જો. એની મમ્મી છે, કેટલી મસ્ત મસ્ત શિંગડા છે જો. આ ન મારે એટલે આપણે એની સાથે આમ દોસ્તી જેવો પ્યાર છે. જો અમારી ગંગામાં અને રાધાબેન, અમારો ઘુઘો છે જો. ઘુઘો હમુય ને જો તો બોલો આ વખતે પણ હમું જોડા હોય ને તો લીલું લીલું ખડ લાવવું જોઈએ. જો ઘુઘા, જો જોયું ને ખક લે ખામે જો. એમાં જો સાડા ચાર થઈ ગયા છે એટલે આપણે સાનો સમય થઈ ગયો. મમ્મી એ જો સરસ મજાની ચા બનાવી છે, તો હાલો બધા ચા પીવા. ઘૂઘો ખાવીણો છે. આ બધું જો ને મમ્મી છે. હાવ જો ઘૂઘો એવડો થઈ ગયો છે ને થોડાક દિવસ આ ભેંસ આપણી વિયાઈ જશે. જો ને આ એનો ઘૂઘો છે, મા દીકરો છે બે. આ બાજુ જો એક ભૂરી છે, ભૂરી તો સુઈ ગઈ. જો કેવી મજા આવે જો, કેટલા બધા વૃક્ષો છે, મસ્ત મસ્ત પવન છે એટલે એને હુવાની મજા આવે. જો આવી રીતે પવન છે ને આ બાજુ જો મારી નીચે ભૂરી બેન હુવા છે. જંગલ જેવું વાતાવરણ એટલે ઊંઘ તો આવે ને. આ બાજુ તો ઉપર ઘણા બધા છે ને માળા છે. જો આવી રીતે ઘણા બધા ચકલીઓના માળા છે, બધા પક્ષીઓના માળા. જો ચકલી આવી, જો જો ગળી ગઈ. નાના નાના બચ્ચા છે. જો બીજા માળામાં પણ ચકલી છે. જો જો બધી બોલમણી ચક્કોન ચકી બેન ને આમાં છે ને આ માળામાં શાયદ બચ્ચા છે, રોજ બોલતા હોય છે. એની મમ્મી શણ ખવડાવવા જાય એટલે અમને ખબર હોય. સ્ટાર્ટ કરીને આપણે સીતાફળ ઘણા બધા આવેલા છે, તેમને કેમેરામાં બતાવું. બારે માસ કેમ શું કહેવાય, સીતાફળ છે એટલે બારે માસ આવે એમ. એટલે આપણે વરહમાં એક જ વાર આવે એવી રીતે નથી, આ આવ્યા જ કરે એમ. બે ત્રણ મહિને બે ત્રણ મહિને આવેલા જ હોય. જો આવી રીતે આવેલા છે, મસ્ત મસ્ત સીતાફળ છે. એક મહિનામાં જ પાકી જશે. આ છે જમરૂખડી. જો જમરૂખે પણ બારે માસ છે એટલે જમરૂખ ખૂટે જ નહીં. એટલે આમાં હજી નાના નાના આવેલા છે. પેલો ફાલ પૂરો થઈ ગયો. હવે જો ખાટી આમલી છે, એમાં તો સુંગરી બેને માળા બનાવી નાખા. જો કાતરા ત્યાં દેખા. હાલ લે, આ તો નવો મોર આવી ગયો. હું કાતરા મારે જૂના ખતમ છે તો તો નવો મોર આવી ગયો. શું સુંગરી બેનું બોલે છે. હાંસ થાય ને એટલે કાન પડે ને સંભળાય ને એટલી સુંગરી આવી જાય, ભેળી થઈ જાય માળા બનાવવા. અહીંયા આપણે બીજી જમરૂખડી છે. જો પાછળ છે ત્યાં શીકુડા છે. જો શીકુડું દેખાય છે. જો ઝૂમિંગ કરીએ છે, એક શીકડું છે. નવા આવતા હશે હવે. થોડીક નડતી હતી એટલે આપણે આ જમરૂખડીની એક ડાળ નડતી એટલે કાપી નાખી. અને આ એવડો આંબો થઈ ગયો છે.
જો ઘણી બધી મોટી સીતાફળી છે જો. એમાં તમારું ઘર આમ જંગલની વસાળે હોય ને એવી રીતે છે, ચારે બાજુ ઝાડવા છે ને એવી રીતે છે ને આ છે મોટું બધું ગોડાઉન બધું મૂકવા માટે સામાન હોય, જો ને માલ થોડાક છે તો એને નિરણ હોય બધું મૂકવા માટે સ્પેશિયલ ગોડાઉન બનાવેલું છે. ને આ બધું જો આપણે મસ્ત મજાની શું છે દારમડી છે જો, એના ફૂલ આવ્યા એટલે બધા આપણે ફળ ખૂટે નહીં ને સવારમાં તો પક્ષીઓ એટલા બધા હોય ને બહુ મજા આવે અહીંયા. મને તો બહુ ગમે છે. સિટીમાં રહેવા કરતાં છે ને આ ગામડું બહુ પસંદ છે મને. જો આવી રીતે ખેતરો છે, બધા અમારા નથી પણ બધાને આવેલા છે અહીંયા. એ લોકો ન હોય એટલે આપણા જ કહેવાય ત્યાં સુધી. અહીંયા આપણે મોટો આંબો પણ કરી નાખ્યો છે. જો આપણે વીસક જેટલી કલમ છે એ બીજે સોંપેલી છે, ત્રણ વર્ષની થઈ ગઈ છે, તો એને પણ હજી કેરીઓ આવતા શરૂ નથી થઈ, થોડાક ટાઈમ જ કેરીઓ આવતી શરૂ થઈ જાય તો એનો પણ એક વ્લોગ બનાવશું. અને ઉપર છે ખાટી આંબલી, એને તો ખાટી આંબલી આવે છે. ઝૂમ કરું થાય તો ઝૂમ નથી થતું આ આગલા કેમેરે, એટલે ખાટી આંબલી છે એટલે બહુ આવેલા છે કાતરા, તો અત્યારે થોડાક ઓલી જશે. જો આવી રીતે છે, કેટલું મસ્ત મસ્ત પવન છે, પાછળ જો પવન સરખા પણ ફરે છે. સરસ મજાનો પવન છે એટલે બહુ મજા આવે હો અહીંયા તો રહેવાની હકીકતમાં. હું આવી હતી સ્પેશિયલ જમરૂખ ખાવા, પણ જમરૂખ તો કાંઈ છે નહીં, નાના નાના છે હજી, થોડાક દિવસમાં પાકી જશે. જમરૂખ તો કાંઈ પાકશે નહીં. તો શીકુનો પણ મોર આવે છે જો, હજી ઘણા બધા ફૂલ આવેલા છે ને મોર આવેલો છે જો. અહીંયા છે એક શીકુ. શીકુ તો આપણે ક્યારેક ખાવાય તો તોડીએ, નકર તો જો પક્ષીડા માટે જ આખી શીકુડી છે, એટલે ક્યારે આપણે શીકુડા તોડવાના હોતા નથી. જે વરવાંગડા ઉડતા હોય સામા સીડીયા જેવા, એને શીકુડા ખાવા દઈએ એમ. ખાવા પીવાનું કરવાનું, આપણે કાંઈ વેસા બેસવાની લાલચ નહીં રાખવાની ફળોમાં તો એવું હોય. જો અહીંયા બહુ મસ્ત પવન આવે છે, અહીંયા રહેવાનું કરી નાખ. એટલે અહીંયા તો મોટી બધી શું કહેવાય શું કહેવાય બદામડી કરી નાખી જો, કેટલી બધી મોટી છે. હમણાં તે કરી હતી જો, મારી જેવડી થઈ ગઈ. એ પણ શરૂ થઈ જાય એટલે કેટલા બધા ફળો છે જો આપણી ઘરે. જો આ બધો પવનનો અવાજ છે, કેટલો મસ્ત મસ્ત આવતો છે, વિચાર કરો. અને આ બધું આમાં ભીનું હોય કે નહીં, એટલે રોજ ને રોજ બધા ઝાડવા પાવાના હોય એટલે મસ્ત મસ્ત ઠંડો ઠંડો પવન હોય, ગરમ લૂ ઓછી આવે એમ. આ છે આપણી ન્યૂ ફોર વ્હીલ, એક વર્ષ થઈ ગયું છે નવી લીધી છે. આ બાજુ મારી ફેવરેટ એવી ઢીંગલી પણ લગાડેલી છે.
લે આમાં તો હું દેખાવ આમ કાચ સાફ કરવા જવાય દેખ. અમારા ઘરની નજીક કેટલા બધા શું કહેવાય વૃક્ષો છે જો. વૃક્ષોની આમ કહેવાય કે સત્તો છે જો. હજી આ બાજુ અડધી લાઈન તો બાકી રહી ગઈ. કેટલા બધા પક્ષીઓનો અવાજ સાંભળવો બહુ મજા આવે હકીકતમાં. આ પક્ષ ઘણા બધા શું કહેવાય એ વૃક્ષો છે, એટલે બધા પક્ષીઓના માળા હોય અલગ અલગ વૃક્ષોમાં. એ તો આપણને કાંઈ બતાવે નહીં, આંબામાં હોય તો એ આપણને બતાવે એમ. બધા પક્ષીઓનો ઉછેર પણ અહીંયા થાય છે ને આમ બહુ મજા આવે, ઘણા બધા પક્ષીઓનો ઉછેર થાય છે. હેલો ગાઈસ, અહીંયા જ આપણો આજનો બ્લોગ પૂરો કરશું. જય માતાજી બધાને, જય મોગલમાં, જય સામુંડમાં. તો અહીંયા જ આપણો બ્લોગ આજે પૂરો કરશું અને અમારી ચેનલમાં ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી બધાને.